શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજી કી જય. શ્રીજી ના મળે શ્રી વલ્લભ vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. shreeji na male શ્રી વલ્લભ vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. જીવ જ્યારે શ્રીજીને ચરણે જાય છે, મહારાણી માને હૈયે હરખ ન માય રે. જીવ જ્યારે શ્રીજીને ચરણે જાય છે, મહારાણી માને હૈયે હરખ ન માય રે. બ્રહ્મ સંબંધ ના થાય તુલસી vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. શ્રીજી ના મળે શ્રી વલ્લભ vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. vallabh કૃપાથી જીવ શ્રીજી શરણે જાય છે, સર્વ સમર્પણ કરી ધન્ય એ થાય છે. vallabh કૃપાથી જીવ શ્રીજી શરણે જાય છે, સર્વ સમર્પણ કરી ધન્ય એ થાય છે. દાસી ના થવાય દિન થયા રે vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. શ્રીજી ના મળે શ્રી વલ્લભ vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. જોવું નહીં અંતર હું શ્રીજીને શ્રી વલ્લભમાં, જીવન વિતાવું એમની સેવા કરવામાં. જોવું નહીં અંતર હું શ્રીજીને શ્રી વલ્લભમાં, જીવન વિતાવું એમની સેવા કરવામાં. સેવા ના મળે નામ નિવેદન vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. શ્રીજી ના મળે શ્રી વલ્લભ vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. શ્રીજી ના મળે શ્રી વલ્લભ vina, પુષ્ટિમાં જવાય નહીં શ્રી મહારાણી vina. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. વલ્લભાધીશ કી જય.